LIC of India એ ભારતની સૌથી મોટી કંપની છે. એને એની અંદર અલગ અલગ પ્રકારના પ્લાન વિશેની માહિતીઓ હોય. જય સ્વામિનારાયણ. આજે રવિવાર, રવિભાઈની સાથે. દર રવિવારે મારા વિડીયો આપ અચૂકથી નિહાળતા હોવ છે, પણ આ વિડીયોને જો રેગ્યુલર તમારા સુધી પહોંચાડવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી. આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપત્તિવાન બનતો રહે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. આજે એક નવો વિષય લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. LIC of India એ ભારતની સૌથી મોટી કંપની છે. એને એની અંદર અલગ અલગ પ્રકારના પ્લાન વિશેની માહિતીઓ હોય છે, અલગ અલગ પ્લાન્સ આવેલા હોય છે, પણ ઘણી વખત માહિતીના અભાવે આપણે એની સુધી પહોંચી નથી શકતા, ના એજન્ટ આપણા સુધી પહોંચાડતા હોય છે. તો એવા 9 અલગ અલગ પ્રકાર છે પ્લાનના, એના વિશે આપણે વાત કરીશું. સૌથી પહેલો પ્રકાર એન્ડોમેન્ટ પ્લાન. એન્ડોમેન્ટ પ્લાન એટલે એક એવો પ્લાન કે જેની અંદર 5 વર્ષથી માંડી 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષ, 35 વર્ષ સુધીની મુદત હોય છે અને નિયમિત અને ગેરંટેડ રિટર્ન હોય છે એવા પ્લાન. બીજો પ્રકાર છે whole life plan. Whole life plan એટલે જે 100 વર્ષ સુધી ચાલે છે, કન્સિસ્ટન્ટ 100 વર્ષ સુધી ચાલે અને જેનું પ્રીમિયમ 15 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ કે 30 વર્ષ સુધી ભરવાનું હોય અને લાઈફ ટાઈમ જે પ્લાન ચાલે એને હોલ લાઈફ પ્લાન કહે છે. ત્રીજો પ્રકાર મની બેક પ્લાન, જેની અંદર દર 4 વર્ષે અથવા તો 5 વર્ષે નિયમિત રીતે પૈસા પાછા આવતા હોય એને કહેવાય છે મની બેક પ્લાન. ચોથો પ્રકાર યુલિપ પ્લાન, જે લોકો શેર બજારની અંદર રોકાણ કરતા હોય છે અને એને જો લાઈફ ઇન્સ્યોરન્સ કવર સાથે જો રોકાણ કરવું હોય તો એના માટે યુનિટ લિંક ઇન્સ્યોરન્સ પ્લાન એ સર્વશ્રેષ્ઠ માધ્યમ છે. એલઆઈસીમાં 4 અલગ અલગ પ્રકારના યુલિપ પ્લાન છે. પાંચમો પ્રકાર સિંગલ પ્રીમિયમ પ્લાન, એટલે એક જ વખત જેની પાસે પૈસા છે એ પૈસા આપી અને એને ફિક્સ ડિપોઝિટ જેવું વળતર મેળવવું છે એના માટે સિંગલ પ્રીમિયમ પ્લાન પણ એલઆઈસીમાં ઉપસ્થિત છે. છઠ્ઠો પ્રકાર ટર્મ પ્લાન. ટર્મ પ્લાન એટલે એક એવી પોલિસીસ કે જેની અંદર માણસના ગયા પછી પૈસા મળતા હોય છે પણ એનું પ્રીમિયમ ઘણું ઓછું આવતું હોય છે. યુવા વર્ગની અંદર આનું ચલણ દિવસે ને દિવસે વધતું જાય છે. એલઆઈસીની અંદર કોમ્બિનેશન કરીને એવા પણ પ્લાન છે કે જેમાં મની બેક ટર્મ પ્લાન પણ પોલિસીસ મળી શકે છે. કદાચ એલઆઈસીનું ટર્મ પ્લાનનું પ્રીમિયમ સહેજ મોંઘું હશે, પરંતુ નિયમિત તમને ડેથ ક્લેમ ઉપર તમારો ક્લેમ મળશે એની 100% ખાતરી આપતું હોય એટલા માટે કદાચ થોડું પ્રીમિયમ LIC વધારે લે છે. તમારા પૈસા ભારત સરકારના ડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં રોકાય છે તો થોડું પ્રીમિયમ વધારે આપવામાં વાંધો નથી.
સાતમો પ્રકાર પેન્શન પ્લાન. પેન્શન પ્લાન એટલે જેની અંદર નિયમિત રીતે 60 વર્ષ પછી તમને નિયમિત રીતે પેન્શન મળે, દર મહિને, દર ક્વાર્ટરે, દર હાફ યરલી અથવા તો વર્ષે પેન્શન મળે એવા પણ પ્લાન LICની અંદર ઉપલબ્ધ છે. આઠમો પ્રકાર એટલે હેલ્થ પ્લાન. મેડિક્લેમ પોલિસીની સાથે સાથે જો તમે હેલ્થ પ્લાન પણ ચાલુ કરો તો જેની અંદર તમને બે વખત પૈસા મળે છે. એક મેડિક્લેમ પોલિસીમાંથી તો પૈસા મળે જ છે, એકચ્યુઅલ ખર્ચો, પરંતુ ફિક્સ ખર્ચાઓ તમને LICના હેલ્થ પ્લાન તરીકે પણ પૈસા તમને મળતા હોય છે. નવમો પ્રકાર ચાઇલ્ડ પ્લાન. ચાઇલ્ડ પ્લાનની અંદર 0 વર્ષની ઉંમરથી માંડીને, મતલબ કે બાળક જન્મ્યું એ જ દિવસથી પોલિસી મળી શકે અને બાળક 18 વર્ષનું થાય ત્યાં સુધી એની અંદર એન્ટ્રી એજ હોય છે. તો આવા 9 અલગ અલગ પ્રકારના પ્લાનો ધરાવતી આ LIC of India company છે. એની અંદર ખરેખર રોકાણ કરવું જોઈએ. ઘણા લોકો મારા મ્યુચ્યુઅલ ફંડના વિડીયો જોઈને અથવા તો બીજા કોઈની આર્થિક સલાહ લઈને LICની પોલિસી બંધ કરી અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતા હોય છે. પણ હું કહું છું કે બંને વસ્તુ બંને જગ્યા પર સાચી છે. ખાલી વળતર અગત્યનું નથી હોતું, ઘણી વખત સુરક્ષા પણ અગત્યની હોય છે. ફિક્સ ઇન્કમવાળી વસ્તુ એટલા માટે લેવામાં આવે છે કારણ કે આપણા જીવનમાં ફિક્સ ખર્ચાઓ છે. ચિલ્ડ્રન એજ્યુકેશન, ચિલ્ડ્રન મેરેજ અને રિટાયરમેન્ટ, આ ત્રણ ઇવેન્ટ એવી છે કે માણસમાં ફિક્સ આવે છે મનુષ્ય જીવનની અંદર. એના માટે LICમાંથી પૈસા આવે એવું ખાસ આયોજન કરવું જોઈએ. અને બીજી વસ્તુ, એમાં ટેક્સ ફ્રી પૈસા આવતા હોય છે, બરાબર? આપને મારો વિડીયો સારો લાગ્યો હોય તો તમે કોમેન્ટ કરજો, શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ.